દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી રહી હતી, સાથે હળવો વરસાદ થયો હતો, જેથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છોટાઉદેપુરમાં પણ વિવિધ વિસ્તારોમાં આજે ભારે પવન સાથે ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મધ્યપ્રદેશની વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશના કઠીવાડામાં પણ ભારે વરસાદ થયો છે અને કરા પડ્યા હતા. જ્યારે છોટાઉદેપુર જિલ્લા સહિત ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની ઝાપટું આવ્યું છે. ગુજરાત રાજ્યમાં પણ કરા સાથે વરસાદ પડ્યો છે. બોટાદમાં પણ ભારે વરસાદ થયો છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ થયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ અંગે આગાહી કરવામાં આવી છે, જેને પગલે આજે સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. આકાશમાં વરસાદી વાદળો સાથે ક્યાં મધ્યમ તો ક્યાં કરા સાથે વરસાદ પડ્યો છે. આકરી ગરમી વચ્ચે વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ ખેતીના પાકમાં નુકસાનની ભીતિને લઈને ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. તો છોટાઉદેપુર જિલ્લાના BODELIમાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવનના સુસવાટા વચ્ચે ધૂળની ડમરીઓ રસ્તા ઉપર ઉડતી હોવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો કેટલાક વિસ્તારોની અંદર નાનું મોટું નુકસાન પણ થયું છે, જ્યારે કેટલાક જગ્યાઓ પર પતરા પણ ઉડ્યા હતા, તો કેટલાક જગ્યાઓ પર નાના મોટા શેડ ઉડ્યા હતા. આકરી ગરમી વચ્ચે ભારે પવન સાથે વરસાદી ઝાપટું આવતા વાતાવરણમાં પલટો છે અને લોકોને ગરમીથી મોટી રાહત મળી છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. અત્યારે પણ હાલ વરસાદ ચાલી રહ્યો છે. કેટલાક જગ્યાઓ પર વરસાદના કારણે નાનું મોટું નુકસાન થયું છે. તો શહેરના વિવિધ જગ્યાએ આવેલ હોર્ડિંગ્સ પણ ફાટી ગયા હતા. અનેક જગ્યાએ પતરા પણ નીચે પડ્યા છે. તો બીજી તરફ BODELIમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. BODELI શહેરમાં પણ ભારે પવન ફૂંકાવાનો શરૂ થઈ ગયો છે અને ભારે પવન ફૂંકાવા સાથે વીજળીના કડાકા સાથે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે.